<laughs> બાપુજી, ભાઈ, છેલ્લા 4-5 વર્ષથી તો તમારી પ્રગતિ જ પ્રગતિ છે. એનું શું કારણ છે?
અમે પણ તમારી જેમ પહેલાં સસ્તા બિયારણના અખતરા કરતા, પછી અમે નવકાર સીડ્સના લબ્ધિ તલના બિયારણ વાવ્યા.
છેલ્લા વર્ષોમાં તો તલની માંગ, નિકાસ અને ભાવ પણ સતત વધી રહેલ છે.
આવા સમયમાં અમે બાપુજીનો દ્રષ્ટિકોણ અપનાવી સસ્તા બિયારણો છોડી જ દીધા.
ઘણા વર્ષોથી ચોમાસું અને ઉનાળુ ઋતુમાં અમો ફક્ત નવકાર સીડ્સના લબ્ધિ તલનું જ વાવેતર કરીએ છીએ.
હા હો, નવકાર સીડ્સ છેલ્લા 4 દસકાઓથી પણ વધારે જૂની શ્રેષ્ઠ બિયારણો આપતી કંપની છે.
એટલું જ નહીં, વૈજ્ઞાનિક સુકાની અને આધુનિક દૂરંદેશી સાથેની આ કંપની છે, જે લબ્ધિ બ્રાન્ડ તલના શ્રેષ્ઠ બિયારણ આપવા પ્રતિબદ્ધ છે.
ગુણવત્તાયુક્ત વધુ ઉત્પાદન આપતી તલની ડાળીઓવાળી જાત લબ્ધિ, છક્કડ બેડાવાળી સોટિયા પ્રકારની જાત લબ્ધિ ગોલ્ડ અને કાળા તલની ઉત્તમ જાત લબ્ધિ બ્લેક જ વાવો.
અને Best quality તલના ભરપૂર ઉત્પાદનની લબ્ધિ મેળવો. સમૃદ્ધિ આપમેળે દોડતી આવશે. નવકારના તલ બિયારણ લબ્ધિ તાણી લાવે સમૃદ્ધિ.
નવકારના તલ બિયારણ લબ્ધિ તાણી લાવે સમૃદ્ધિ. નવકારના વૈજ્ઞાનિક દ્વારા તૈયાર કરેલ તલની સમૃદ્ધ ખેતીની પત્રિકા ડીલર મિત્ર પાસે જરૂરથી માંગો.